ત્યારબાદ આપણે મહેમાનશ્રીઓ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કર્યા, તો હવે આ બે મહેમાનશ્રીઓમાં આપણે ધર્મેન્દ્રસિંહ જાડેજાને વિનંતી કરીશું કે તેઓ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરશે. તો ધર્મેન્દ્રસિંહ જાડેજા.
મૂળ વિભાગ કેળવણી મંડળના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રી, બીજા ટ્રસ્ટીઓશ્રી, બહારથી પધારેલ સાહેબશ્રી, આ શાળાના આચાર્યશ્રી, શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થી ભાઈ બહેનો, વિજ્ઞાન પ્રોજેક્ટ પ્રદર્શન અંતર્ગત અને કલા ઉત્સવ અંતર્ગત જે તમે સિદ્ધિ હાસિલ કરી છે, સાહેબે કહ્યું એમ પ્રમાણે 110 વિદ્યાર્થીએ ભાગ લીધો, તો સૌપ્રથમ એમને તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે વિજ્ઞાનની અંદર આવો રસ રુચિ દર્શાવી. વિજ્ઞાન એ અત્યારની જરૂરિયાત છે. વિજ્ઞાન, સાહેબે કહ્યું એમ કે science is important role in our daily life. હવે આના વગર, વિજ્ઞાન વગર ચાલશે નહીં. અને અત્યારે આપણે અવનવા સંશોધનો કરી રહ્યા છીએ, તો આ શાળામાંથી પણ સરસ મજાના પ્રોજેક્ટો સાહેબ મૂકી રહ્યા છે. તો એ પ્રોજેક્ટો પાછળ બાળકના મનને પહોંચી અને કંઈક બનાવવા તમે જાઓ છો, તો એ શિક્ષકશ્રીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે બાળક એ એવું છે કે નાના નાના ભૂલકાઓ છે. આપણા કેળવણીકાર તો એવું કહેતા, ગીજુભાઈ બધેકા, કે નાના બાળકને શીખવવું ને એ એક કોરી સ્લેટની અંદર એકડો ગૂંથવા જેવું છે. તો એ પાછળ આપણા સાહેબશ્રીઓ, તમારા શાળાના શિક્ષકશ્રીઓ તમારી પાછળ ખૂબ મહેનત કરી રહ્યા છે, તમને આગળ લઈ જઈ રહ્યા છે, શાળાને પણ આગળ લઈ જઈ રહ્યા છે. તો એ સાહેબોને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. બીજું કે બાળકનું મન છે એ એક ચંચળ છે. એક વાત કહું, એક ફેરિયાવાળો હોય છે. ફેરિયાવાળો બલૂન છે એટલે ફુગ્ગાઓ વેચતો હોય છે. તો એક બાળક જીદ કરે છે કે મારે પેલો રેડ કલરનો બલૂન છે એટલે ફુગ્ગો જોઈએ છે. ત્યાર પછી બાળકને પૂછવામાં આવ્યું કે કેમ તે લાલ જ કલરનું પસંદ કર્યો? કારણ કે બીજા બધા હતા ત્યાં, પણ જે રેડ કલરનો ફુગ્ગો હતો એના અંદર તત્વ ભરેલું હતું હિલિયમ, કે જે ઊંચે જતું હતું. બીજા કોમન ફુગ્ગાઓ હતા કે ઊંચે ને ઊંચે જતું હોય છે.
તો બાળકને મન એવું છે કે રેડ કલરનો ફુગ્ગો છે બહુ ઉપર જાય છે, તો મારે એ જ લેવો છે. તો બાળકને ખબર નથી હોતી કે આ ફુગ્ગાઓની અંદર જે તત્વ રહેલું છે એ કામ કરે છે. ઉપર લઈ જવાનું કામ કોણ કરે છે? પેલું અંદરનું રહેલું તત્વ, બલૂન્સની અંદર તત્વો હોય છે. તો વિદ્યાર્થીઓને પણ એવું, વિદ્યાર્થીઓ જે વિજ્ઞાનની અંદર આગળ જઈ રહ્યા છે, કલા ઉત્સવ, મેં ચિત્ર પણ જોયું, સરસ મજાનું એપીજે અબ્દુલ કલામનું દોર્યું છે એક બાળકીએ. તો એ આગળ જઈ રહ્યા છે, પણ એની પાછળનું જે તત્વ છે એ કોણ છે? પેલા શિક્ષકશ્રી. એ શિક્ષકશ્રી એને આગળ ને આગળ લઈ જવા મથે છે. તો એ સાહેબોને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. વત્તા બીજું કે આપણે જોયું કે આપણા પૂર્વ રાષ્ટ્રપતિ જે હતા એપીજે અબ્દુલ કલામ, જે નથી રહ્યા, પણ એ પણ એક ગરીબ મધ્યમ વર્ગમાંથી આવતા, સરકારી શાળામાં જ ભણેલા. એ પણ તમારી જેમ શાળા કક્ષાએ, જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટોમાં આગળ ગયા અને સાયન્ટિસ્ટ બન્યા. તો આપણે પણ એવું વિચારીએ, આ પ્રસંગે બહુ હું તમારો સમય નહીં લઉં, આપણે પણ એવું મનમાં સંકલ્પ કરીએ કે સાહેબોની સૂઝબૂઝ અને સર્જનાત્મકતા અને એમનું જે ઇનોવેશનનો ઉપયોગ કરી આપણે પણ ખૂબ આગળ જઈએ એવી અભ્યર્થના સાથે સાહેબે શ્રી મને બોલવાનો મોકો આપ્યો અને બોલાવ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.